Friends, welcome to my channel Dev Cuisine. હું છું આશા અને આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું potato 65. ટેસ્ટી અને ટેંગી એવી આ રેસીપી તમે રેસ્ટોરન્ટમાં ચોક્કસથી ઓર્ડર કરતા હશો. ઘરે બનાવવી પણ ખૂબ જ ઇઝી છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. potato 65 બનાવવા માટે અત્યારે મેં 5 મીડિયમ સાઇઝના બટેટા લીધેલા છે, જેને સારી રીતે વોશ કરી અને તેની છાલ ઉતારી લઈએ. ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવવી જેટલી ઇઝી છે એટલી ટેસ્ટી લાગશે અને ફટાફટ બની પણ જશે. ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. તો આ રીતે બધા જ બટેટાની છાલ આપણે ઉતારી લઈશું. ત્યાર પછી બટેટાને ખમણીની મદદથી સારી રીતે ખમણી લઈશું. મીડિયમ સાઇઝનું ખમણ આપણે પાડવાનું છે, એટલે અત્યારે મેં ખમણી લીધેલી છે. આ રીતે મેં બધું જ ખમણ તૈયાર કરી લીધું છે. 2થી 3 વાર પાણી એડ કરી અને સારી રીતે છીણને વોશ કરી લઈએ, જેથી સ્ટાર્ચ નીકળી જાય. ત્યાર પછી ચારણીમાં આ રીતે કોટનનું કપડું કે રૂમાલ રાખી અને જે આપણે ખમણ પાણીમાં રાખેલું છે તેને નિતારી લઈએ. હવે કોટનના કપડાને આ રીતે ટ્વિસ્ટ કરતા જઈ અને વધારાનું પાણી આપણે નિતારી લઈશું, જેથી ખમણ એકદમ સરસ ડ્રાય થઈ જશે અને તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. પછી તેમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ, 2 ચમચી મેંદો એડ કરીશું અને 3 ચમચી કોર્નફ્લોર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. ચમચી કાશ્મીરી લાલ મરચું, નાની ચમચી મરી પાવડર. 65માં મીઠા લીમડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, તો 10થી 12 એકદમ ફ્રેશ એવા લીલા પાંદડાને હું ઝીણા ચોપ કરીને એડ કરી રહી છું. હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને બટેટામાં જે મોઇશ્ચર છે તેમાં જ આ બધા જ મસાલા સારી રીતે સેટ થઈ જશે. તો આ રીતે એકદમ સરસ ડો તૈયાર થઈ જશે. આપણે પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ડો તૈયાર થઈ ગયો છે. હાથ ઉપર થોડું તેલ લગાવી અને આ ડોમાંથી આપણે મીડિયમ સાઇઝના બોલ તૈયાર કરી લઈએ. તમે આ રીતે બધા જ બોલ તૈયાર કરી લીધા છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તેલ ગરમ હોય ત્યારે આપણે બધા બોલ્સ તળી લઈશું. આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યારે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. ખાટું ન હોય તેવું અડધો કપ દહીં લઈ લઈશું. એડ કરીશું 1 ચમચી લાલ મરચું, અડધી નાની ચમચી મરી પાવડર, અડધી નાની ચમચી મીઠું. હવે તેમાં 1 ચમચી કોર્નફ્લોર એડ કરી અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
એક પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ ગરમ થાય એટલે 2 લીલા મરચાંની સ્લાઇસ એડ કરી અને તેને થોડીવાર સાંતળી લઈએ. ત્યાર પછી તેમાં અડધી ચમચી આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈએ. ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરીએ. ત્યાર પછી તેમાં 2 સૂકા લાલ મરચાં, થોડા મીઠા લીમડાના પાન એડ કરી અને થોડીવાર સાંતળી લઈશું. ડુંગળીના પ્રમાણમાં આપણે થોડું મીઠું એડ કરી દઈએ, જેથી ડુંગળી સરસ જલ્દીથી કૂક થઈ જશે. ડુંગળી સરસ રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં જે મિક્સચર બનાવેલું હતું તે એડ કરી દઈશું અને ત્યાર પછી કન્ટિન્યુઅસ તેને થોડીવાર માટે ચલાવતા રહીએ. જેમને તીખું વધારે ભાવતું હોય તેમને તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરવા જેવી છે. દહીંમાં આપણે કોર્નફ્લોર નાખેલો હતો એટલે દહીં પણ સરસ રીતે ઘટ થઈ ગયું છે. તો લગભગ અડધી મિનિટ આપણે કૂક કર્યું. ત્યાર પછી હવે તેમાં આપણે તળેલા બોલ્સ એડ કરી દઈએ અને આ સમયે તમે ટેસ્ટ કરીને જોઈ શકો છો, જો મીઠુંની જરૂર લાગે તો થોડું મીઠું એડ કરી દેવાનું. તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. ગરમા ગરમ potato 65 પ્લેટમાં સર્વ કરી દઈએ. વરસાદની ઋતુમાં કે ઠંડીમાં તમને જ્યારે કંઈક ચટપટું ખાવાનું મન થાય ત્યારે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી એવી બને છે અને બની પણ ફટાફટ જાય છે. તો તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરજો. potato 65 તૈયાર છે. તો ઉપરથી ઝીણી સમારેલી કોથમીરથી ગાર્નિશિંગ કરી દઈશું. સાથે થોડો ચાટ મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરી દઈએ. તો હવે રેડી છે potato 65. Friends, આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને મારી ચેનલ પર તમે નવા વ્યૂવર્સ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક જરૂર કરજો, જેથી કરીને તમને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. Take care, bye.